ભાઈ, ગઈકાલે વાત થઈ હતી એમ આજે ભાખરી નહીં પણ કઠોળ ખાવાનું છે.
આની નથી ખાવી ભાખરી, બોલી કે મારે આ ખાવું છે.
એ તો થોડુંક પાચનમાં થોડુંક કેવડાવે પણ ખા.
ભાખરી મૂકી દીધી. એટલે હું વટાણા જ ખવડાવું છું.
હા, ખા ખા, દબાવી દબાવી નાખ ને એટલે
પેલા
એના કરતા ચણા આપશો ને એ વધારે સારું પડશે, પેચાઈ જશે આખા
ખાઈ લે. અને
છેલ્લે હાલ.
વટાણા પેચાશે.
હવે સપના, ક્યાં છે આપણું કઠોળ?
તમારું કઠોળ નીચે જ પડ્યું.
ઓકે, બાકી અમે ગયા હતા મેરેજમાં, ત્યાં એને ટેડી બિયર બહુ ગમી ગયા હતા, બહુ એની હારે રમી હતી. બ્લોગમાં મેં ઓછું બતાવ્યું હતું. સૌથી વધુ ત્યાં બધી શોપ હતી કરિયાણાની ને એવી બધી, પણ ટેડી બિયરની શોપ એને બહુ ગમી, ત્યાં જ તે બહુ ખુશ હતી, ત્યાં જ રમતી હતી. આજે ટેડી બિયર બેડમાંથી કાઢવાનું છે ફાઇનલી, એક મોટું મોટું છે, એટલે આજ તારે ખુશ થવાનું છે. ઓકે, જોયા કરે છે, એને ખબર નથી પડતી, પણ કાઢશું તો મજા આવશે એને. ખાઈ લે મમ, ખાઈ લે પેલા. હું બાજુમાં જઈ આવ્યા.
હું ગડામ ગઈ હતી ભાવના માસી ન્યા.
હવે કાલનું શું આયોજન છે ને પરમ દિવસનું શું છે? કાંઈક તમે ત્યાં હતા ને કન્ટિન્યુ છે.
કાલ છે કંકુ પગલા વેદાંતના અને પરમ દિવસે જમણવાર.
હા,
વેદાંતની વહુ
હા,
રોહિશાના કંકુ પગલા કાલ, પરમ દિવસે જમણવાર. આમે રાખ્યું છે બધું.
હું રોહિતા નામ રોહિસા એ તો વિદેશ નહોતી,
રોહિશા આવી છે ને 2 મહિના રોકાવા, હવે હમણાં જવાની છે.
ત્યાં કંકુ પગલા થઈ જાય, ત્યાં કંકુ
એવું છે કેમ કે વેદાંત બહાર છે. હું
કંકુ પગલા બધું થઈ જાય.
પગલા થઈ જાય.
હા, એટલે વેદાંત કોણ? અમારે એક્ઝેક્ટ બાજુનું મકાન, એ છોકરો એક્ઝેક્ટ ત્યાં મકાનનું કામ એટલા સમયથી શરૂ હતું, એ આજે એને કોંકણો હતો, જર્મની છે.
જર્મની છે, જર્મની.
આ બાજુ ભાઈ છે ને અનેરીને સુવડાવી દે છે, અનેરી ડુંબો લઈ ગઈ છે.
હોઈ જાય.
થોડીક વાર શરૂ રહ્યો તો કરી દઉં પાવર શરૂ.
ના ના, એને આમ આ પેડો એમ તો ઓટોમેટિક હાલે જ છે. બેરિંગ નીચે નવું છે, ખારા હોય કે નહીં?
આમ તો એમ વજન નહીં ને એટલે હાલ્યા રાખે.
હા, હાયલા કરે. હા, પછી આમાં કઈ આરામથી હાલે છે.
ઓકે, અને ભાભી ગયા છે પિકનિકમાં, ક્યાં ગયા છે ધીમે ધીમે વ્લોગ જોજો, હું કહીશ આ સાંજ સુધીમાં તો કહી જ દઈશ, કેમ કે મને હજી ખબર નથી, સાંજે કહીશ કઈ જગ્યાએ ગયા ને એ ત્યાંથી આવે. ચાલો સુઈ જાય એટલે પછી સપના ફ્રી થાય એટલે અમે નીકળીએ ઓફિસે જવા માટે. ઘણું મોડું થઈ ગયું તો કાલ જેટલું જ નહીં.
ભજન
શું?
પગે ભગવાન લાગતા જાવ.
હા ભાઈ, બપોર તો સમય થઈ ગયો અને અહીંયા છે ને ચાવી અમારે જો ઘડતી હતી, આ બધી મૂકી અહીંયા કિચન ને એવું રહે, મારી ચાવી આટો જગ્યા ઘડતી હતી, એક સ્ટીકર લેતો આવ્યો છું. આ ચોટાડ દેવી મમ્મી.
મૂકવી ક્યાં, મૂકવી ક્યાં સાહેબ એમ ને?
હું ચાવી મારી હા નીચે પડી, હવે મૂકી દઉં. અને બીજું હું તમારે જોતું સાવું એક વધુ લાવ્યો છું, એક જો અહીંયા પડ્યું છે તમારે.
હા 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 હા,
હા, ને અહીંયા લગાવી દઈએ.
એટલું બધું નીચે.
તો પાયો છે, પાયો મજબૂત હોય તો ઉપર ઇમારત સરખી રહી. આ જો લાગી ગઈ. હવે ચાવી ક્યાં છે? ચાવી આ જો અનેરી
ખૂતી નહીં.
નો હતી.
ઈ જ જવા માંડી પાછી.
લાગી ગઈ ચાવી.
હાલો સર, કોંગ્રેચ્યુલેશન.
એક મમ્મી
બહુ સારું કામ કર્યું, કોંગ્રેચ્યુલેશન. સપના તું નહીં કે કોંગ્રેચ્યુલેશન?
મને ખબર છે સ્ટીકર ત્યાં નો હાલે.
આ છે ને હાંસ થાય ત્યાં નીકળી જવાનું છે સ્ટીકર.
નો નીકળે. હજી તો એક અહીંયા લગાવવું છે. હેતાંશની સાયકલની ચાવી રહી.
હા લે લે, પછી અનેરી લઈ લે હોય ચાવી ક્યાંય લે.
નહીં, અહીંયા પોકશે ત્યાં હવરણી થઈ જાય. હા, આને
ઓહો, આ ખખડાટી કરી મૂકી પણ આને જો
આગળ પડત કેવી કા રોજ આગળ
એવું થવાનું હતું. બેલેન્સ રાખજો હો. હાલો, ભૂખા લાગ્યા છે? હાલો
નહીં કે
બધું ખાઈ પી લીધું, બંધ જ નહીં થવાનું.
ખાઈ લીધું. ગીત ગાય છે.
મને પાછળ જોડાડજે.
નહીં નહીં, અહીંયા ઉડાડીએ. આ નવું લીધું બટા?
હા, ઓલું ઉડતું નતું પપ્પા.
તો આ નવું ડ્રોન ભાઈ લીધું છે. આ વખતે અમે થોડુંક હેવી અને થોડુંક મોંઘું લીધું છે. જો આ એનું બોક્સ છે.
ચાલુ કરું?
હા, ફાવશે ને? હું આગો વહી જાઉં. એ થયું થયું થયું, એ ધીમે બસ. ઓહો હો, સાંજ પડી ગઈ છે. જો 8 વાગી ગયા.
Madhav Textiles માં પક્ષી ગરી ગયો નીચે નીચે. બસ હાલો, ખાલી ટેસ્ટિંગ જ હતું. પક્ષી પકડતા બીક લાગે.
એટલે કમ્પ્લીટ છે ને? પણ જોજે મારી નજીક નહીં.
કમ્પ્લીટ
કમ્પ્લીટ છે આ.
કમ્પ્લીટ, સ્ટેબિલિટી એકદમ કમ્પ્લીટ.
જે જોઈ એ. અને મિત્રો ફાઇનલી ભાભી ક્યાં ગયા હતા? તો કંઈક ફાર્મ હાઉસમાં ગયા હતા અને ત્યાં બપોરે અને સાંજે જમ્યા હતા. રોંઢે નાસ્તો બનાવ્યો હતો. આ એ વિડીયો છે. એટલે મેં કીધું બતાવી દઉં. હું કહેતો તો ખાન સુધી બતાવી દઈ ક્યાં ગયા, પણ એક્ઝેક્ટ જગ્યા તો હજી મને અત્યારે નથી ખબર પડી ક્યાં ગયા. હું પૂછતા ભૂલી ગયો. અને આ છે ને જો ભેળ બનાવે છે ને એ સીન છે.
આ ડ્રોન આ ઉડાડું?
નહીં, રાતે એને દેખાય નહીં.
ના ના
રાતે ન દેખાય, તને
આમ
ના.
દેખાય રાતે?
એક કામ કરો, ઊંચું નહીં, થોડુંક બરાબર.
હાલો વાંધો નહીં.
અને જો હેતાંશ ઊંચું ન જવું જોઈએ હો. અહીંયા લઈ લે નીચે, દાદરમાં નહીં.
આ પણ પેલા આ ખોલવા તો દો.
ભાઈ જો શેરીમાં ડ્રોન ઉડાડે છે હેતાંશ. કનેક્ટ થયું? થયું થયું. મારી પાસે ક્યાં આવવા દેશો? એ ભટકાડું ટુઈટું. એ મમ્મી આવ્યા, મમ્મી આવ્યા.
મમ્મી મમ્મી મમ્મી, આ છેલ્લા લો, છેલ્લા. મમ્મી,
ભાભી
આમાં લો, આમાં લો.
ભાઈ યાર વાતો કરે. આખો દિવસની પિકનિક પતાવીને આવી ગયા, થાકેલા છે.
મસ્ત નાઈન ઉઈ જાવું છે હમણાં.
અવાજે બેસી ગયો એટલે પાણીમાં નાયા હશો. એટલે ફાર્મ હાઉસ હતું.
ના પાણી.
ઊભો રહેજો. એ કેમ ગયો ડ્રોન વાળો ભાઈ? આવો આવો, મોટા મમ્મી આવ્યા, મોટા મમ્મી. અત્યારે છે ને ભીંડાનું શાક છે તો હું ભાખરી ચોળીને ખાવાનો છું અને અનેરી રોટલો ખાય છે. કેવી છે?
તમને નથી ભાવતો ને એટલે એમ ભાવે.
કેવો રોટલો ખાય છે જોવો, દાદાને ખોળામાં બેસીને.
જમવા બે ને એટલે કોકના ખોળામાં તો બેસી જ જાય.
હા, સૌથી વધુ તો આમ મારા ભાઈને ખોળા વધુ બે. આજ બપોરે થોડીક વાર મારા ખોળામાં બેઠી હતી, બાકી તો ભાઈના ખોળામાં ખાઈ લે. આજ તો ભાઈ નથી.
એટલે પપ્પાના ખોળામાં બેસી.
હા,
મારા ખોળામાં બેહે જ નહીં, ઊભી થઈને હાલવા જ માંડે, હાલવા જ.
હાલવા જ મળે બહુ આમ.
મારા ગળામાં કોઈ દી નો બે હું યાર.
તું હાલ તો ડ્રોન બોન હવે જોવાઈ ગયો હોય તો હાલ જમવા બેસી જા.
નહીં ખાવું.
નવું ડ્રોન આવે એટલે પછી તો ખાવાનું તો કાંઈ હોય નહીં, પ્રેશરમાંથી ખાવું પડે. પ્રેશર હમણાં થોડીક વાર પછી આવશે ને ત્યારે ખાય. સાચી વાત ને? મમ્મી કહે ત્યારે ખાઈશ ને?
નહીં, કોઈ નહીં ખાવું.
જોવી થઈ
હરખ હોય, ભૂખ ન લાગે ને.
મને જ ખાવું.
ડ્રોન આવ્યું તઈ.
ક્યારનો ઈ 5 વાગ્યાનો ફોન કરતો હતો, મારે ડ્રોન ક્યારે આવશે, ડ્રોન ક્યારે આવશે.
નહીં નહીં તો એને કેટલા ખબર, દસેક ફોન કર્યા હશે.
દસેક ફોન તો કર્યા જ હશે.
એટલા બધા. અને પાછો હું ખબર આપણે કહીએ ને આગળ પૂછીને કેવી, એ કે ઓકે, તો ફોન કાપે, ઈ સેકન્ડે પાછો ફોન કરે, પૂછ્યું એક સેકન્ડમાં પૂછી લેવાના છું, એમ કેમ કરતો હતો?
ઉતાવળ તો કાંઈક માપે રાખી.
એક જ સેકન્ડ આમ કાપીને પાછા તરત આવે કે પૂછ્યું, હવે થોડીક અમને પૂછવા જ દે.
કાપી રહીને તરત પાછો નંજન નંજન અડી જાય.
એટલે આપણને એમ કે
લીધું.
કાકા, કાકા, ડાઉનલોડ કરી એપ્લિકેશન ખુલી ગઈ તરત.
શાંતિ રાખતા હોય તો.
એ ફોનમાં નો સપોર્ટ કરે.
આ જોવાને કેમ કરવાનું?
કર હવે સ્ટાર્ટ ઓલી બાજુ.
કેમ કયું? આ હે?
હા, આમ તો બધું બહુ શીખી જાશો, ગેમ રમતા ને એવું, તો આ નથી આવડતું.
આ ખબર નહીં હો કઈ.
હવે મને અત્યારે કાંઈ નહીં, હું જેમાં પછી વાત, મારે જમવું છે અત્યારે.
આ MY કેમ લખેલું?
કયું એમ ભાઈ
આ જો ને MY.
ઈ ખબર નહીં. મારા બાજુમાં આવીને બેસી ગયો જમવા માટે. નહોતું જમવું ને તારે?
ખાવું.
તમે ચોળેલું ખાતા હતા ને એટલે એને મન થઈ ગયું ચોળેલું ખાવાનું.
જોઈને મન થઈ ગયું તેમ બનાવડાવ્યું સ્પેશિયલ. અનેરી અહીંયા આવી જાવ,
બહુ ખાટી.
એમાં જ મજા આવે,
કેમ ખાટી છે હે કાકા?
મજા આવે એમાં ખાટીમાં. અરે
લઈ જા બધું.
ઈ લઈ લે એક. ગાઈસ તો ફાઇનલી જમી લીધું છે અને અનેરી ડુંબો લઈ ગઈ છે ત્યાં ખોળામાં જ તે.
એને કઈ નીંદર નથી આવી, હજી ઉઠી જ છે.
એવું છે, મને એમ કે હવે હુવાની તૈયારી કરે છે એટલે.
નહીં, ઈ તો હું હે 12:30 ત્યાં સુધી કઈ હુવાની નથી.
હે 12:30 વાગે ઠેઠ ડાયરેક્ટ.
એટલે જ બગાડે છે દરરોજ, નથી બગાડતી.
હા, એટલો વાગી જાય છે વિધાઉટ બ્રેક. આ હું ભાઈ આમ કરતો હોય તો હુવે કોઈ હુવે હે? અનેરી તારે ભાઈ આવું તું કેમ અંદર નાખશો? અંદર નહીં નાખવાનું, આમનામ ડુંબો લેવાનો, આમનામ આમનામ આમનામ.
ફ્રીજ અડું છે,
રોય બિચારી એમ નહીં, જો અનેરી આમ આમ
પ્રેમથી અડવાનું.
કરો એમ. એ લે ડ્રોન કીધું, જો જો.
એ જ
અરે વાહ,
કે ઉડે, કે ઉડે છે, એ ઉડું ઉડું ઉડું
કેમ ઉડશે? કેમ શરૂ ના થતો? કેમેરો થયો?
કેમેરો કરું છું.
એ ઉડું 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 ઉડું.
રમકડો છે બટા ઈ. જો કેવું મસ્ત છે જો.
જો ગોળિયું કાકા બધી એપ્લિકેશન બધું આ રેડી હારી છે.
હા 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 હા, સરસ. જો એ ભાઈ ભટકાડવો લાગે તારે ભાઈ. જયદીપભાઈ રિક્સ લેતો લાગે. આની ઉપર લે એટલે એને પવન આવે. લ્યો,
જો હું તને કહું, જો હવે મને એમ નહીં, અહીંયા લે.
મારા પૈસા તમે વસૂલ કર્યા.
મારા પૈસા તમે વસૂલ કર્યા એમ કે છે.
એના પૈસાનું લીધેલું છે ને.
બેસતા વર્ષમાં હેતાંશને જેટલા રૂપિયા મળ્યા ને એ પૈસાનું હેતાંશે આ ડ્રોન લીધું છે.
2300 રૂપિયા મળ્યા હતા.
હેતાંશ એના બેસતા વર્ષના બધા રૂપિયા ડ્રોન પાછળ વાપરી નાખ્યા. એને એ સપનું હતું કેટલા સમયથી છે ને, અને મજા આવે એવું છે. તું રડે ખોટો રડે, ક્રાય નહીં કરવાનું, ઇંગ્લિશ નું આવડતું હોય ને.
ચીવટિયા કામ પડતો એ
એ ડુંબો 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 ડુંબો.
કેવા ચીવટિયા ભરે ખબર?
પડે ને લસણ અહીંયા બે ભાઈ.
ઝીણા ઝીણા ભરે.
આ ઝીણા ભરે પણ ખબર છે આમ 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 કરીને શું કરો છો તમે બે? આ ચાર્જિંગ આમને ઉતરી જાય.
પેલા
આ ફોન આમાં છે ને ચોટતો નથી, બીજું કઈ નહીં.
ભાઈ એક્ઝેક્ટ નવી ટ્રાય છે. જો ભાઈ છે ને એક્ઝેક્ટ. એ મમ્મી મમ્મી,
યો આ કોઈ દી રે હેતાંશ ભાઈ જોઈ
આ વચ્ચે લઈ લે ફરીથી.
મેદાનમાં વયા તો
હજી છેલ્લું જોડ એક્ઝેક્ટ કામ નથી કરતું.
એ મારા પગ દેખાય.
પણ આ જગ્યા જ ખોટી છે. ઘરમાં કોણ ડ્રોન ઉડાડે?
અરે એને તો નાની શોપમાં ઉડાડ્યું હતું.
હું દેખાઉં છું.
તું જ દેખાશો એ આવ્યું. લે તો સપના આગળ વી. એક ને એક જગ્યા ઊભું રાખ, નથી ઉડતું ને.
જેવું આપણે એક્ઝેક્ટ આમ શું કહેવાય, આપણે આમ ઈશારે કામ નથી કરતું. આમ આ પાછળ લેવાનું બટન દબાવીએ તો માળ માળ પાછળ આવે એવું થાય છે.
ચાલ લાસ્ટ ટ્રાય છે.
પાછળ પાછળ
આવી ગયા મારો દીકરો.
અને કોઈ પણ રમકડામાં આવવું હોય ને યુનિક, એમાં પહેલી વાર રોવે પછી એને બહુ ગમે.
ઓલા એમ કર્યું શું હતું હમણાં?
ઓલા રમકડામાં લાલ ઓલા દડામાં બહુ એવું કીધું.
આલા આમ જો આ મેરી હવે મૂકતી નથી રમકડું.
હા એ
રે.
જો સ્ટાર્ટિંગ કરવું હોય ને એટલે અહીંથી વચ્ચેથી જ કરવાનું. હવે એક નવી વસ્તુ શીખી લે.
આગળથી નથી થતું.
હા હજી આગળ જવા દે.
ભાઈ હું કરશે ટાવર તો.
મારે નકરા સ્ક્રીનશોટ જ પડે છે. હું આ કયા લેમ્પમાંથી સ્ક્રીનશોટ પડે છે હું જોઉં છું. ને હમણાં 2-3 દિવસથી કેમેરાનું સેટિંગ ભરી ગયું છે. જો અહીંયા લઈ જાવ ને સ્ક્રીનશોટ પડવાનું ચાલુ થઈ જાય. એટલે છે ને હું ચેક કરું છું કયો જો લેમ્પ ખરાબ છે. જો આમાં નથી પડતા બરાબર, અને આમાં કેટલા પડે છે.
એટલે હું આ ચેક કરું છું આમ કેમ કે
હું આ શું કરે છે? મેં કીધું ટાવર નતા આવતા, નોકિયા ફોન યાદ આવી ગયો.
જો આમાં કેટલા રબક રબક થઈ, જો જોયું, જો અહીંયા નહીં થાય, જો અહીંયા ક્યાંય થાય છે નથી થતો ને.
નહીં, નહીં, ઉપર જ થાય છે.
પછી જો અહીંયા જોજો, જો
તું એમાં છે ને ભાઈ ફરતે સફેદ રૂમાલ બાંધી દે પછી નો થાય.
આ કાંઈ નથી, આવડો 17 આવ્યો કે નહીં, એટલે આનું જો જો અહીંયા કાંઈ નથી. એ 3 2 1 સ્ટાર્ટ.
2 1 સ્ટાર્ટ. ટન ટણા ટણા 70 આવે ને એટલે આ લેવાના એંધાણો બધા બતાવે છે.
એને છે ને હા લેવાના નહીં, એને ઈ પરાણે લેવડાવે છે હવે આવી રીતના.
અને
જો આવું બધા બગ નાખી નાખી.
મારથી એક નીચું મોડલ ભાઈનું છે એટલે એને આવે છે, જે મારે એ બધો ઇસ્યુ આવ્યો નથી, ધીમે ધીમે આવશે. ભાઈ પેલા હું સફેદ રૂમાલ બાંધી દઉં પછી તું જો ન આવે.
કેમ વાડીએ જવાનું છે?
નહીં, આમાં લે ફરતી વાડી
સફેદ નથી. જો હજી આવે એમ બતાવું, જો આમ
આવે છે.
આ જો ને આવે નથી દેખાતું. મેં નંબર કઢાઈને
એક
દેખાય છે.
ગાઈઝ, હવે સમય આવી ગયો છે અનેરીનો ટેડી કાઢવાનો ને એનો રિએક્શન લેવાનો. અનેરી, તારા માટે એક સરપ્રાઈઝ છે જો. હા
બાબુ કેસી
થયું રોતે હતી લે
લે હવે રો.
જો કોણ છે ઈ?
શું છે આ? બાઉ હોઈ જા અહીંયા, આમ જો અહીં હોઈ જા.
જાતન વાલી વાલી કરી જા,
વાલી વાલી કઈ રાને ત્યાં નહીં, અહીંયા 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 વાલી વાલી કર, અહીંયા વાલી વાલી કર,
પગમાં નહીં ગાલ ઉપર જા જા જા
અહીં વાલી વાલી કર, કર દે વાલી વાલી. એમ નહીં, આમ નહીં, આમ આમ. કેટલી ખુશ થઈ ગઈ જોયું?
કરી જાઓ, વાલી વાલી કરી જાઓ. અરે વાહ, અનેરીને આની જરૂર હતી.
અરે વાહ, શરમાઈ ગયો મારો દીકરો, દીકરો શરમાઈ ગયો.
અત્યારથી એને કેવી બધી ખબર પડે છે. હજી તું 1 વર્ષની નથી થઈ.
વાલી વાલી કર દે હાલ. જો
હવે તો એ એને લઈને જ હુઈ જવાની છે. એને છે ને આજે ઓલી કઈ નાની નાની ડોલથી બહુ રમતી હતી, નીચે પડી છે ને.
ઈ નીચે પડી છે, આનથી એટલી રમે છે, પણ એને વાળ ખેંચી લે છે ને એટલે નથી આપતી. થોડીક મોટી થશે ને પછી એને ઈ જ ગમશે.
ચાલો તો એ એની સાથે રમશે, પછી સામે બે ટેડી ઈ છે ઈ આપશું
આપણી પાસે 6 ટેડી છે, આપણી પાસે 6 ટેડી છે. આપણે ભેગા કરવી ને તો ઈ તેથી શોપ હતી ની મોટી શોપ બની જાય એમ જ છે ઘરે.
આપણે. ધીમે ધીમે છે ને અમારે ટેડીનો આખો રૂમ ભરી દેવો છે, એટલા બધા. અને એને આટલા ટેડી ગમે છે એ મને લગ્નમાં ગયો ને ત્યારે ખબર પડી કે આને ટેડી એટલા બધા ગમતા હશે.
વાલી વાલી કર લે. તને તેડાવો જો.
આ અલગ અલગ કલરના બધા ટેડી ધીમે ધીમે લેવા છે.
યે.
ગાઈસ, તો ફાઇનલી હવે અનેરી રમશે એની સાથે. અને હા, અમે ગયા હતા મુંબઈ. મુંબઈ ગયા ને ત્યારે જે વ્લોગ ઉતાર્યો હતો એ સમય અમારો સ્ટાર્ટિંગનો હતો, પણ મુંબઈનો તમારે વ્લોગ જોવો હોય તો અત્યારે બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.